અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે બની દુઃખદ ઘટના. ખાનગી એમ્બ્યુલન્સમાં આગ લાગતા ચારના મોત. જિલ્લા કલેક્ટર શ્રી પ્રસિદ્ધિ પારીક અને મામલતદાર શ્રી ગોપી મહેતાએ સ્થળ મુલાકાત કરી પરિવારજનોને સાંત્વના આપી. જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મનોહરસિંહ જાડેજાએ સ્થળ મુલાકાત કરી યોગ્ય તપાસની માહિતી મેળવી. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ગત મોડી રાતે ખાનગી એમ્બ્યુલન્સમાં આગની ઘટના સામે આવી છે. આ આગમાં એક દિવસના નવજાત બાળક, બાળકના પિતા, ડોક્ટર અને નર્સના ઘટના સ્થળે મૃત્યુ થયા છે અને બાળકના દાદી અને મોટા પપ્પા હાલમાં મોડાસા સાર્વજનિક હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. મહીસાગરથી આવેલા પરિવાર એક દિવસના બાળકને સારવાર અર્થે અમદાવાદ લઈ જતા હતા ત્યારે આગની ઘટના બની હતી. આ દુઃખદ ઘટનાની જાણ થતાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રસિદ્ધિ પારીક અને મોડાસા મામલતદાર શ્રી ગોપી મહેતાએ ઘટના સ્થળ અને સાર્વજનિક હોસ્પિટલની મુલાકાત લીધી હતી. તેમણે મૃતકોના પરિવારજનોને સાંત્વના આપી હતી. તો સાર્વજનિક હોસ્પિટલ ખાતે ઈજાગ્રસ્તોની પણ મુલાકાત કરી સાંત્વના પાઠવી હતી અને ઘટનાની તપાસ અંગે સૂચનો કર્યા હતા. તો જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મનોહરસિંહ જાડેજાએ પણ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને ઘટનાની તપાસ કરવા સૂચનો કર્યા હતા. હાલમાં આરોગ્ય વિભાગ અને પોલીસ વિભાગની ટીમ દ્વારા પોસ્ટમોર્ટમની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ઘટનામાં જરૂર પડે એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવશે. અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ દુઃખદ ઘટના અંગે શોક વ્યક્ત કરવામાં આવ્યો છે અને ભગવાન મૃતકોના આત્માને શાંતિ અર્પે તેવી પ્રાર્થના કરવામાં આવી છે. Bureau reporter Jyotika Kharadi, Aravalli.
આજે સવારે લગભગ 1 વાગ્યાની આજુબાજુ, એટલે મધ્યરાત્રિએ મોડાસામાં જે રાણા સૈયદ સ્થળ છે, એટલે મોડાસા અને ધનસુરાના વચ્ચે અહીંયા હાઈવે પર એક ખૂબ જ દુઃખદ અને દુઃખદ બનાવ બન્યું છે, જેમાં એક એમ્બ્યુલન્સમાં લોકો જતા હતા ઓરેન્જ હોસ્પિટલ. લુણાવાડામાં ડિલિવરી થઈ આ બેનને ત્યાં અને એમણે ત્રીજું બાળક એ હતું. બે બાળક પહેલે જ બચી નહીં શક્યા અને આ ત્રીજું બાળક હતું, એટલે ખૂબ કિંમતી અને આશા સાથે આ બાળકને પહેલાં એમને રેફર કરવામાં આવ્યું મોડાસા અને મોડાસાની હોસ્પિટલથી એમને ઓરેન્જ હોસ્પિટલ રેફર કરવામાં આવ્યું. ઓરેન્જ હોસ્પિટલની એમ્બ્યુલન્સ હતી, જેમાં એક ડૉક્ટર હતા અને સાથમાં નર્સ પણ હતી અને ચાલક હતા, ડ્રાઈવર. અને આ એક દિવસના બાળકને લઈને એમના પિતા, બાળકના પિતા લગભગ 38 વર્ષના અને એમના જે પરિવારજનો હતા, મોટા બાપા અને દાદી એ રીતે હતા. તો રસ્તામાં જે છે આમાં આગ લાગી ગઈ આ જગ્યા પર.
એમ્બ્યુલન્સમાં જે પ્રાથમિક દૃષ્ટિએ દેખાય છે કે ઓક્સિજન સિલિન્ડર એમાં હતું, એ ફાટી ગયું અને હજુ તપાસ ચાલે છે. પીએમ પણ અત્યારે ચાલી રહ્યું છે. એમાં આ જે નવજાત એક દિવસના બાળક હતા એ અને એમના પિતા અને ડૉક્ટર અને નર્સ, જે ઓરેન્જ હોસ્પિટલમાં ફરજ બજાવતા હતા, જેમાંથી ડૉક્ટર હિંમતનગરના હતા વતની, ચિટોડા ગામના, અને પહેલાં નર્સ જે છે અહીંયા મેઘરજ અરવલ્લીના જ વતની હતા. આ બંને, આ ચાર લોકોનું એમાં ખૂબ જ દુઃખદ અવસાન થયું છે. સ્થળ પર જ અમે અત્યારે છીએ. સ્થળ પર પીએમ સ્થળ પર જ ચાલી રહ્યું છે. આ જે બે લોકો છે, જે સિનિયર સિટીઝન્સ, એ લોકો સારવાર હેઠળ સાર્વજનિક હોસ્પિટલમાં છે. એ ત્રણ લોકોનું આબાદ બચાવ થયું છે. ડ્રાઈવર જે છે એ જતા રહ્યા છે, એ બચી ગયા છે. એટલે અમે એમની પીએમ અત્યાર સુધી ચાલે છે અને ખૂબ જ કરુણાંતિકા એ બની છે.
कल रात को 12 बजे के बाद में यहाँ मोडासा टाउन से 2 किलोमीटर हाईवे पे एक एम्बुलेंस जो एक नए बच्चे को उसके फैमिली के साथ लेके जा रही थी अहमदाबाद ट्रीटमेंट के लिए, उस एम्बुलेंस में आग लग गई है और चार लोगों की ऑन the spot death हुई है। बाकी तीन लोग जो है अभी उनकी ट्रीटमेंट चल रही है। पुलिस अभी मौके पे है। पुलिस ने उस जब बनाव बना था उस समय भी पुलिस ने दो आदमियों को यहाँ से अपनी गाड़ी में हॉस्पिटल शिफ्ट किया था और अभी फॉरेंसिक की हेल्प हम ले रहे हैं और ऑन the जो जगह है वहाँ पे अभी पीएम भी चल रहा है।